છે. ગંધર્વો, દેવતાઓ બધા પધાર્યા, બધા આસન પર બેઠા છે. ત્યારે હે મુનિવરો, સનત કુમારોએ નારદ મુનિ કીધું, હે નારદ મુનિ, આ શ્રીમદ ભાગવતજીની કથા છે ને, સદા સેવિયા સદા સેવિયા શ્રીમદ ભાગવતી કથા યસ્યા શ્રવણ માત્રેણ હરિશ્ચિત્તં શ્રમાશ્રયેત, હરિશ્ચિત્તં શ્રમાશ્રયેત. હે નારદ મુનિ, આ શ્રીમદ ભાગવતની કથા સદા સેવન કરવી જોઈએ. સદા સેવા સેવ્યા શ્રીમદ ભાગવતની કથા. આ કથા વારંવાર વાગોળવી જોઈએ. મેં તમને કીધું ને, ઘણા એમ કે એકસો ને આઠ ભાગવત સાંભળી નાખી છતાંય કઈ ફેર ન પડ્યો. હે, પણ એકસો ને આઠ વાર સાંભળી નાખીએ ફેર ન પડે. સદા સેવ્યા, સદૈવને માટે એનું ચિંતન કરવું જોઈએ, તો આપણે નિરોગી બનીએ. જો પશુ હોય, આ પશુ સવારથી સાંજ ચરે, ઘાસ ચરે, ચરે ને ખડ ખાય, ચરે, આ બધું ચરીને પછી રાત્રે બેઠું હોય ત્યારે વાગોળે, મોઢું જો ચાલુ એનું વાગોળતું હોય. વાગોળે એટલે એનો માલિક શું કહે? ભાઈ આ નિરોગી છે. પણ વાગોળીને તો આપણે શું કહીએ? આને કંઈક તકલીફ છે, ડોક્ટરને બોલાવાય, કહીએ ને. એમાં આ ભાગવતની કથા છે સદૈવને માટે વાગોળવી જોઈએ ને, સદૈવને માટે યાદ રાખવી જોઈએ. અને સદૈવને માટે યાદ રાખો, સદૈવની માટે તેને વાંચ્યા કરો, એનું પઠન કર્યા કરો, એટલે ઉદ્ધાર થાય. પણ એકવાર એમ થાય કે આપણે સાંભળી નાખીએ પછી એમ થાય પૂરું. ઘણા એનો કે ભાગવતજી સાંભળવાથી મોક્ષ પ્રાપ્ત થાય, પછી આખી જિંદગીમાં પચાસ વર્ષની ઉંમર હોય એકવાર ભાગવતજી સાંભળી લે પછી મને ટેસ્ટ મેસ કરવા કાં આપણો ઉદ્ધાર થઈ ગયો. એમ ઉદ્ધાર ન થાય હો. ભાગવતજીના મહાત્મ્યના ત્રીજા અધ્યાયની અંદર કીધું છે, સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા, સદૈવને માટે તેનું સેવન કરવું જોઈએ. હે મુનિવર, આ મહાન ગ્રંથ રહેલો છે. ગંગા, ગયા, કાશી, એની અંદર જે ફળ મળે, એમાંથી જે ફળથી મુક્તિ પ્રાપ્ત થાય એ તો કઈ સામાન્ય છે જેને શ્રીમદ ભાગવત સાથે ન ગણી શકી. તો કેવો દિવ્ય મહાન ગ્રંથ હશે. આમ કહીને જે ભાગવતજીના મહાત્મ્યનું વર્ણન કર્યું કે આ ભાગવતજી છે શું, કેવો દિવ્ય ગ્રંથ છે, એનું જે આ મહાત્મ્યનું વર્ણન કર્યું ને ત્યારે દિવ્ય શક્તિ ઉત્પન્ન થઈ, ભક્તિ ઉત્પન્ન થયા, નાચવા લાગ્યા. બધાએ કહેવા લાગ્યા આ દેવી કોણ છે?
સનત કુમારો કે આ તો ભક્તિ છે, ભગવાનના પરમ પ્રેમી રહેલા છે. ભક્તિ નાચવા લાગી, જય જયકાર થયો, બધા અબીલ ઉડાડવા લાગ્યા, પુષ્પની વૃષ્ટિ થવા લાગી, જય જયકાર નો થયો. બોલીએ ભાગવત ભગવાન કી, ભાગવત ભગવાન કી, ભાગવત ભગવાન કી જય જયકાર થયો, અબીલ ગુલાલ ઉડવા લાગ્યા, બધા આનંદ નાચવા લાગ્યા. આ વખતે આ ભક્તિ નારદ મુનિને નમસ્કાર કરીને કહેવા લાગ્યા, હે મુનિવર, આપ મહાત્માઓ દ્વારા જે સુંદર મજાનું ભાગવતનું મહાત્મ્ય વર્ણન કર્યું છે, હું સદૈવને માટે તમારા હૃદયમાં વાસ કરીશ. નારદ મુનિએ પણ કીધું, હે ભક્તિ, જાઓ, હું પણ તમારી ઘરે ઘરે સ્થાપના કરીશ. આ પ્રમાણે વાત કરી. ત્યારે નારદ મુનિ સનત કુમારોને કહે, હે મુનિવર, આ સપ્તાહ શ્રવણની મને વિધિ કહી સંભળાવો. આ સપ્તાહ શ્રવણની મને વિધિ કહી સંભળાવો. ત્યારે કહેવા લાગ્યા મહાત્માઓ કે હે નારદ મુનિ, આ દિવ્ય ગ્રંથ રહેલો છે, જે સાંભળવાથી જે પાપી પુરુષ હોય ને એને પણ મોક્ષ મળે હો. પાંચ પ્રકારના જે પાપીઓ છે એને પણ ઉદ્ધાર કરનારી એ શ્રીમદ ભાગવતજીની કથા રહેલી છે. જે બ્રહ્મઘાતી બ્રાહ્મણનો નાશ કર્યો હોય, તેમજ મદિરા પીતો હોય, પાપ કર્મ કરતો હોય, ચોરી કરતો હોય અને મદિરા પીને જેનો સંગ કરતો હોય ને, આ પાંચ જણા મહાન પાપીઓ છે. અને એ જે પાપ કર્મ કર્યું હોય અને ભાગવતજીની કથા સાંભળે તો એનો પણ ઉદ્ધાર થાય. બ્રહ્મઘાતી બ્રાહ્મણનો નાશ કર્યો હોય, પોતે પાપ કર્મ કર્યા હોય અને જો એનો પણ ઉદ્ધાર કરનારી આ કથા રહેલી છે. નારદ મુનિ કે પાપીઓને બ્રાહ્મણનો નાશ કર્યો હોય, મદિરા પીતો હોય, ચોરી કરતો હોય, સુવર્ણની ચોરી કરે, પાપ કર્મ કરે, બીજાઓને હેરાન કરે, એ કઈ સાંભળવાથી મુક્તિ પ્રાપ્ત થાય? સનતકુમારો કે હા, સાંભળો હે મુનિવર, આ ઉપર હું તમને એક ઇતિહાસ સંભળાવ્યું કે સુંદર મજાનો આનંદ નામનો તટની અંદર અત્યંત તુંગભદ્રા નદીના કિનારા ઉપર અત્યંત એક એવું રમણીય નગર છે. આ નગરની અંદર એક બ્રાહ્મણ રહે છે. આ બ્રાહ્મણનું નામ આત્મદેવ. આત્મદેવ બ્રાહ્મણ છે, પોતે મહાન વિદ્વાન છે, ભગવાનનું સ્મરણ કરે, સંધ્યા પાઠ પૂજા વંદન કરે. આત્મદેવ એટલે કે આ જીવ, આ જીવની કથા છે હો. આખા કથાની અંદર જીવની સાથે સમન્વય રહેલી છે.
આત્મદેવ બ્રાહ્મણ, એની એક સ્ત્રી છે જેનું નામ ધુંધુલી, એટલે કે ખરાબ બુદ્ધિ. આ જીવને એક બુદ્ધિ છે, સ્ત્રી રૂપી ખરાબ બુદ્ધિ. આત્મદેવ બ્રાહ્મણ સાથે વારંવાર ઝઘડે, વારંવાર કજિયા કરે. આત્મદેવ સમજાવે, શું કામ એને કારણ વગરના ઝઘડા કરો છો? પણ ધુંધલી સમજે નહીં. આત્મદેવ બ્રાહ્મણ ભગવાનનું સ્મરણ કરે છે. મધ્યાહનનો સમય છે, પોતે ઘરના ક્લેશથી કંટાળી ગયા. વિચાર કર્યો, શું કરું? એક તો ભગવાને મને વાંજ્યો રાખ્યો છે, ઉપર જાતા આવી સ્ત્રી છે તે સદૈવ માટે ઝઘડે છે, હું શું કરું? આંખમાંથી આંસુ પડ્યા. મારી ઘરે ગાય છે, એને પણ વાછડો કે વાછડી નથી. મારા કર્મ તો જોવો, હું કેવો અભાગ્યો છું. મારી પાસે સુખ, સંપત્તિ, શાંતિ બધું છે, પણ સંતાન નથી. આંખમાંથી આંસુ પડ્યા. અને પાંચ સ છે ને ભાગ્યશાળીની ન્યા જ હોય હો. પાંચ સ ભાગ્યશાળીની ન્યા હોય તો છઠ્ઠો સ લેવાનો જવો પડે. પેલો સુખ ન હોય હોય હે સુખ હોય તો સંપત્તિ ન હોય. સુખ આવે એટલે સંપત્તિ વહી જાય, વહી જાય ને. સુખી થાય એટલે મંડી પૈસા વાપરવા વાપરવા મંડી ને સંપત્તિ વહી જાય. સુખ અને સંપત્તિ હોય એટલે શાંતિ ન હોય હોય. ખૂબ સંપત્તિ ઘરમાં ભેગી રાખી હોય પછી ચેનથી નિંદ્રા પણ ન કરી શકી, કરી શકી? ઊંઘી પણ ન શકી. એમાં બહુ સંપત્તિ ભેગી થઈ હોય, રાતનો મધ્યાહન ટાઈમ થયો હોય, મધ્યરાત્રિ થઈ હોય, એમાં એકાદો ઉંદેડો એકાદા ઠામને પછાડે એટલે ઘરમાં બધી લાઈટ કરવી પડે. કા ચોર નથી આવ્યા ને? હે, આ સંપત્તિ શાંતિથી હુવા ન દે, સુવા દે? આ શાંતિ નહીં. સુખ હોય, સંપત્તિ હોય તો શાંતિ ન હોય. અને સુખ, સંપત્તિ ને શાંતિ ત્રણેય હોય તો ચોથો સ સંતાન ન હોય. હે, સંતાન ન હોય. બધું કે ને ભગવાન મને બધું આપ્યું પણ શેર માટીની ખોટ છે કે ને. સુખ, સંપત્તિ, શાંતિ અને સંતાન પણ હોય તો પાંચમો સ ન હોય. કયો? સંતાનમાં સંસ્કાર ન હોય. કા આવડે માર્ગે ચડી ગયો હોય, કા બાવન પત્તાની ગીતામાં અને કા પીવામાં, બધું તેમાં વહી જાય હો, અવડે માર્ગે વયા જાય. સુખ હોય, સંપત્તિ હોય, શાંતિ હોય, સંતાન હોય અને સંતાનમાં સંસ્કાર હોય તો છઠ્ઠો સ સત્સંગ લેવા ન જવો પડે, ઓટોમેટિક ઘરની અંદર આવી જાય. હે, ક્યાંય લેવા ન જવું પડે તો સત્સંગ ઓટોમેટિક ઘરની અંદર આવી જાય. ને જ્યાં સત્સંગ આવે ત્યાં અવશ્ય ભગવાન પધારે, ઈશ્વર અવશ્ય પધારે.
આત્મદેવ બ્રાહ્મણ આંખમાંથી આંસુની ધારા જાય. ભગવાન મારી પર કોપાયમાન કેવા થયા, મારે સંતાન નથી, મારા પિતરીઓનું હું તર્પણ કરું છું, મારા પિતરીઓ ઊનું પાણી પીવે. અંજલિમાં જલ લઈ અને જે આપવા જાય, આંખમાંથી આંસુ પડે, એ આંસુ પોતાના પિતૃઓને અર્પણ કરે. આંખમાંથી દળ દળ આંસુની ધારા જાય. દુખી બ્રાહ્મણ થયા, તળાવ પાસે ગયા, જ્યાં જલ પીવા જાય જલ પી શકતા નથી, આંખમાંથી આંસુ પડે, શું કરું? ત્યારે એક મહાત્મા પધાર્યા. મહાત્માને જોઈ આત્મદેવ ઉભા થયા. જ્યારે મળદામાં જીવ આવ્યો હોય એમ પોતે ઉભા થઈ અને મહાત્માના પગ પકડી લીધા અને આંખમાંથી આંસુ પડે, રોવા લાગ્યા, જોર જોરથી રુદન કરે, પગ પકડી લીધા. મહાત્મા કે શું છે, આપ કોણ છો? આત્મદેવ છાના રહેતા નથી, છાના રેખા મારો નહીં, રોમાં, શાંત થાવ, શાંત રેખા. આત્મદેવે કીધું, મારું નામ આત્મદેવ છું, બ્રાહ્મણ છું. હે બાપજી, મારા પિતરીઓનું પાણી પીવે, શું છે? મારે સંતાન નથી. મહાત્મા કે એમાં આ સંસારની માયામાં પડાય નહીં. હે બ્રાહ્મણ, તમે તો મહાન વિદ્વાન છો અને સંસારની માયામાં પડો છો. ઈશ્વરે જે આપ્યું એનું ગ્રહણ કેમ નથી કરતા? ઈશ્વરની ઈચ્છા હશે એમ ઈશ્વરે કર્યું હશે તો શા માટે દુખી થાવ છો? બડે ભાગ્ય મનુષ્ય તને પાવા મનુષ્ય અવતાર પ્રદેયો છે, તો ભક્તિ કરો, ભગવાનનું નામ સ્મરણ કરો. શા માટે પુત્રના મોહની અંદર રહો છો કે મારે પુત્ર જોઈ છે? બાપજી દયા કરો, પુત્રના બધું નકામું છે. ખૂબ કીધું, મહાત્મા ખૂબ સમજાવે, પણ આત્મદેવ બ્રાહ્મણ સમજતા નથી. કપાળમાં જે શબ્દ લખ્યા એ વાંચ્યા, ભાગ્યના શબ્દ. મહાત્મા કીધું, હે બ્રાહ્મણ, તારા ભાગ્યની અંદર સંતાન સુખ નથી. શું કીધું? તારા ભાગ્યની અંદર સંતાન સુખ નથી. સંતાન નથી એમ નથી કીધું, સંતાનનું સુખ નથી. નહીં બાપજી દયા કરો. ખૂબ કીધું. મહાત્માએ વિચાર કર્યો, આ બ્રાહ્મણ સમજશે નહીં, એટલે પોતે ફળ આપ્યું. જાઓ બ્રાહ્મણ, તમારે ત્યાં પુત્રનો જન્મ થશે. અને બ્રાહ્મણ ઉભા થયા, મહાત્માને પગે લાગ્યા, નમસ્કાર કર્યા અને કીધું, હે મહામુનિવર, આપ તો પરોપકારી દેવ રહેલા છો, હું સદૈવ માટે આપના ચરણારવિંદને નમસ્કાર કરું છું. માટે નમસ્કાર કર્યા અને કીધું, ભગવાન, દાનેન પાણી ન તુ કાંકણેન સ્રોતમ શ્રુતેને વનકુંડલેન વિભાતિ કાય કરુણા પરાણા પરોપકારેણ ન ચંદનેન પરોપકારેણ ન ચંદનેન દાનેન પાણી ન તુ કંકણેન. જેમ હાથ છે, હાથની અંદર ગમે એટલી બંગડીઓ પહેરી, ગમે એટલી સોનાની બંગડીઓ પહેરી, પણ હાથ શોભે નહીં. શોભે? પણ દાનેનું પાણી ન તુ કંકણેન, હાથ છે દાન દેવાથી શોભે હો, શણગાર સજવાથી નહીં. શ્રોતમ શ્રુતે વેનેવ ન કુંડલેન. કાન છે એને ગમે એટલા કુંડલ પહેરાવો પણ કાન શોભે નહીં. ભગવાનની કથા સાંભળવાથી કાન શોભે. એમ વિભાતિ કાયા કરુણા પરાણામ, ભગવાને કાયા શરીર આપી છે બીજાનું દુઃખ દૂર કરવામાં, બીજાના દુઃખમાં ભાગ લેવામાં, બીજાને સહાયભૂત થવામાં, બીજાને હેરાન કરવા માટે નહીં હો. ઘણા તો બીજાને હેરાન કરે. હે, સારું કાર્ય કરતા હોય, કેમ સારું કાર્ય કરે એને શું ખબર પડે, એ શું સારું કાર્ય કરવાના છે? આપણે સહાયભૂત થવાને બદલે એને આપણે હેરાન કરીએ. વિભાતિ કાયા પરોપકારણ, શરીર મળ્યું તો બીજા માટે ઉપયોગી કરજો, બીજાની સેવા કરજો, દુખિયાનો ભાગમાં ભાગ લેજો, દુઃખ બાંટજો. અને ઈ અંતરના આશીર્વાદ આપશે ને એક સમય ઈ કામ આવશે હો. ઘણા તો કાર્ય કરતા ઈ શું કરવાના, લે તમે તો કરી જુઓ તો ખ્યાલ આવે. એવું નથી, આ કાયા શરીર છે બીજાના દુઃખ ભાગ લેવામાં છે, સહાભાઈ થવાની અંદર છે. જેમ પરોપકારણેન ચંદનેન, ચંદન પોતે ઘસાય પણ બીજાને કેટલું ઠંડક આપે, બીજાને શીતળતા કેટલી આપે. એ મુનિવર આપે દયા કરી, આપ ઋષિ મુનિઓ મહાન રહેલા છો, બીજા માટે રહેલા છો, પરોપકારી દેવ આપ રહેલા છો. સંયમના વૃક્ષાણી ફલાની ખાદ્ય, વૃક્ષ પોતે પોતાના ફળ નથી ખાતા, ખાય છે? હે, આંબાએ પોતાની કેરી પોતે ખાધી કોઈ દિવસ? નહીં. આપણે એને પાણો મારી તો એ આપણે કેરી આપે. નદી પોતે પોતાનું જળ નથી પીતી, પીવે આપણા માટે. ગાવડી પોતે પોતાનું દૂધ નથી પીતી, પીવે કોઈ દી? ગાય પોતાનું દૂધ પી ગઈ? આપણે દો આજ્ઞા ન મેળવ્યું બન્યું ખરા કોઈ દિવસ? નહીં. પરોપકારી દેવ છે. એમ બ્રાહ્મણ, સાધુ, સંતો, મહાત્માઓ, ગુરુજી એ બીજાનું દુઃખ દૂર કરવામાં છે. મુનિવર આપે મારું દુઃખ દૂર કર્યું, આનંદમય બની ગયા, ફળ હાથમાં લીધું, નાચવા લાગ્યા, ઘરે ગયા. ઘરે જે પોતાની સ્ત્રીને વાત કરી, હે દેવી, આપણું વાંજિયા મેળું ભાંગી જશે, અલ્યો આ ફળ.
આ શું છે? મહાત્માની પ્રસાદી છે. આ ફળ ખાવાથી આપણા વાંજિયા મેળું ભાંગી જશે, વાંજિયા મેળું આપણું વયું જશે, આપણે ત્યાં સંતાન પ્રાપ્ત થશે. આમ કઈ ફળ ધૂંધ.